રાપર નગરપાલિકાની ચૂંટણી પ્રચાર ઝુંબેશ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે, ત્યારે આજે વિરેન્દ્રસિંહ જાડેજા અને દેવજીભાઈ વરચંદની આગેવાની હેઠળ વોર્ડ નંબર 6ના ઉમેદવાર, આમ આદમી પાર્ટીના ઉમેદવારે ભાજપ તરફી ટેકો જાહેર કરી ઉમેદવારી પત્રક પરત ખેંચ્યું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત. રાપર નગરપાલિકાની ચૂંટણીમાં પ્રચાર ઝુંબેશ પરાકાષ્ઠાએ પહોંચી છે, ત્યારે ખાસ કરીને વોર્ડ નંબર 6માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર દેવી પૂજક નાનજીભાઈ રણછોડભાઈએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરફી ટેકો જાહેર કર્યો હતો. આજે દરમિયાનમાં જિલ્લા ભાજપ કાર્યાલય ભુજ ખાતે તેઓ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની સાથે પધાર્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, શહેર ભાજપના પ્રમુખ મિત ઠક્કર તથા વલમજીભાઈ હુંબલ, નિલેશભાઈ માલી, વિકાસભાઈ રાજગોર સહિતની ઉપસ્થિતિમાં તેઓએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર વોર્ડ નંબર 6ના એ ભાજપના ઉમેદવાર તરફી ટેકો જાહેર કરી તેમને આવકારવામાં આવ્યા હતા.